Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જાફરાબાદ ખાતે રાજકીય આગેવાનોએ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી. અમરેલીના જાફરાબાદમાં ત્રણ બોટની જળસમાધિ બાદ તંત્ર એલર્ટ. જાફરાબાદના અગિયાર ખલાસીઓ લાપતા છે, ત્યારે ગઈકાલે કોસ્ટગાર્ડ બે મૃતદેહ મળ્યા છે, જેના અહેવાલ મળતા હતા. ત્યારે ગઈકાલે અમરેલી જિલ્લા સહિત રાજકીય આગેવાનોએ પણ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી, જેમાં ગુજરાતના મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા ભાજપ યુવા પ્રમુખ ચેતન શિયાળ, ભાવેશભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ સંદીપ શિયાળ તેમજ પ્રાંત અધિકારી, મામલતદાર સહિત અધિકારીઓએ ખલાસીઓના ઘરે જઈ અને દુઃખમાં સહભાગી થયા હતા અને જાફરાબાદ કોળી સમાજની વાડીએ પણ ખલાસીઓના પરિવારજનો અને સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી. જાફરાબાદના હજુ નવ ખલાસીઓને શોધખોળ કરવા માટે તંત્ર વરસાદ અને પવન વચ્ચે પણ સતત દરિયામાં શોધખોળ કરી રહી છે. સરફરાઝ ખોખર, અમરેલી.